વેરાવળ ડિવિઝન હેઠળના વેરાવળ, પ્રભાસ પાટણ, સુત્રાપાડા અને તાલાલા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પ્રોહિબિશનના કેસ અંતર્ગત જપ્ત કરાયેલા વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં કુલ 45 લાખ રૂપિયાથી વધુ કિંમતની 25,000થી વધુ દારૂની બોટલોનો સમાવેશ થાય છે. આ નાશ કરવાની કાર્યવાહી Sub Divisional Magistrate Vinod Joshi, DYSP VR Khengar, મામલતદાર પળસાનિયા તેમજ નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીઓની સંયુક્ત ઉપસ્થિતિમાં હાથ ધરવામાં આવી હતી. ડિવિઝનના ચારે પોલીસ સ્ટેશનોમાંથી જપ્ત કરાયેલા વિદેશી દારૂના જથ્થાને વેરાવળ બાયપાસ નજીકના એક ચોક્કસ સ્થળે એકત્રિત કરવામાં આવ્યો અને નાશ કરાયેલા જથ્થામાં વેરાવળ સિટી પોલીસ સ્ટેશનની આશરે 18,000 બોટલ, પ્રભાસ પાટણની વાત કરીએ તો પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનની 3200 બોટલ, સુત્રાપાડા પોલીસ સ્ટેશનની 1500 બોટલ અને તાલાલા પોલીસ સ્ટેશનની 1700 બોટલોનો આમાં સમાવેશ થાય છે. આ મળી કુલ આશરે 25,000 વિદેશી દારૂની બોટલોને રોડ પર પાથરીને તેના પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન સ્થળ પર પોલીસ તંત્ર અને નશાબંધી વિભાગ દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા જાળવવામાં આવી હતી.